છોટાઉદેપુરની જ વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ છોટાઉદેપુર દ્વારા જિલ્લા મથકે તથા તેના તાબા હેઠળના તમામ ન્યાયાલયમાં લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. નેશનલ લીગલ સર્વિસીસ ઓથોરિટીની સૂચના તેમજ ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ અમદાવાદના માર્ગદર્શન હેઠળ જિલ્લા ન્યાયાલય છોટાઉદેપુર તથા તેના તાબા હેઠળના તમામ ન્યાયાલયમાં ચેરમેન તથા પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ છોટાઉદેપુર એમજે પરાશર સાહેબના અધ્યક્ષસ્થાને તથા ફૂલ ટાઈમ સેક્રેટરી જેડી સોલંકીના માર્ગદર્શન હેઠળ નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સિવિલ તથા ક્રિમિનલ કેસો મળીને એમ કુલ 546 કેસનો લોક અદાલતમાં સમાધાનથી સુખદ નિકાલ કરવામાં આવેલ છે તથા સ્પેસિટિંગથી કુલ 3463 કેસો નિકાલ કરેલ છે. વધુમાં બેંક, એમજીવીસીએલ તથા આરટીઓ અને ઈ ચલણ એમ કુલ 1178 પ્રી લિટિગેશન કેસનો નિકાલ કરવામાં આવેલ છે એમ જણાવ્યું હતું. Story report by Imran Sindhi, Chhota Udepur.
Hello everyone, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને 10 ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.